છે ને આમાં બધું દેખાય.
અત્યારે આપણે જખૌ છીએ ઓધોરામ બાપાના જન્મસ્થળના દર્શન કરવા માટે. આ બધા મિત્રો મુંબઈથી, દેસલપર ગામના વડીલો, સમાજના અગ્રણીઓ. અત્યારે ઓધોરામ બાપાના આ નવું મંદિર બની રહ્યું છે. જય ઓધોરામ, જય ઓધોરામ, જય ઓધોરામ, જય ઓધોરામ, જય ઓધોરામ, જય ઓધોરામ, જય ઓધોરામ. આ ઓધોરામ બાપાનું નવું મંદિર બનવા જઈ રહ્યું છે અને આ આવાસ યાત્રાળુઓ માટે. મંદિરનું કામ હજી ચાલુ છે. કામ ચાલુ છે. બાપાની ખાલી અહીં ફોટો રાખેલું છે, આપ જોઈ રહ્યા છો. આ જખૌ ગામ, ઓધોરામ બાપાનું જન્મસ્થળ મંદિર. ચાલો મંદિરના દર્શન કરીએ. બોલો શ્રી ઓધોરામજી મહારાજ કી, સદગુરુ વાલરામજી મહારાજ કી.
રામ મહારાજ દર્શન દેવાયા આજ. નામ છે દિવ્ય તમારું, આનંદયતિ કરનારો, ત્રિવિધિના દુખડા ટાળવા કાજ દર્શન દેવાયા આજ. મંદિરના દર્શન કર્યા પછી હવે હાલો આપણે ઓધોરામ બાપાના જન્મસ્થળ, જે બાપાનો જે જન્મ થયેલો જન્મસ્થળના દર્શન કરીએ, જૂનવાણીના એના મકાનના દર્શન કરીએ. જય ઓધવરામ. આ જખાઉ ગામની શેરીઓ.
અહીંયાથી મંદિરની બિલકુલ બાજુમાં બાપાનું જન્મસ્થળ છે, જૂનું મકાન છે. આપણે દર્શન કરીએ. આપ જોઈ રહ્યા છો આ બાપાનું મકાન, આ જૂની ડેલી.
ઓલા મોરારજીભાઈ છે ને, મોરારજીભાઈ આવે છે ને, મોરારજીભાઈ નું ઘર ખોલે જ ને.
જોઈ લો ને, હાલો ને, જોવામાં શું વાંધો? હરિઓમ હરિઓમ હરિઓમ. આ જુઓ ઓધવરામ બાપાનું જન્મ સ્થળ જુઓ.
અરે મકાન
અસલ હજી એવી ને એવી જગ્યા રાખી છે. ગોબરનું લીપણ પણ છે. આ ઓધવરામ બાપાનું જન્મસ્થળ આપે કદાચ ન જોયું હોય તો આપ દર્શન કરી શકો છો.
હાલાવો.
ઓધવરામ બાપાની જય, માતા ચાકબાઈની જય, પિતા હેમરાજબાની જય. જય ઓધવરામ, જય ઓધવરામ, જય ઓધવરામ.
આટલી જગ્યા
અસલ આ તમે જુઓ, હજી બધું એમને એમ છે. જૂનવાણી આ બધી શાકની આડીઓ
બધું બધું જૂનું એમ જ એટલા માટે બનાવી નથી એમ.
દેશી નરિયા.
દેશી નળી.
ફરી આપ દર્શન કરી શકો છો. અહીંયા બાપાનો જન્મ થયો હતો. આ સંભાળનું રાખ્યું છે, જૂનું ગાડું.